નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 9/5/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1410થી ઊંચો ભાવ 1581 રૂપિયા. કપાસની અંદર પણ સારી એવી તેજી જોવા મળી રહી છે આજની અંદર. ઘઉં 488થી 530, ઘઉં ટુકડા 482થી 620. તુવેરની વાત કરીએ તો 1840થી 2238 રૂપિયા, ચણા 1160થી 1235, અડદ 1715થી 1971, મગ 1610થી 2090, ચણા સફેદ 1400થી 2200 રૂપિયા, વાલ દેશી 1000થી 2100 રૂપિયા, સિંગદાણા 1560થી 1690, મગફળી જાડી 1140થી 1313, મગફળી ઝીણી 1160થી 1310, એરંડા 950થી 1081, તલી 2400થી 2815, સોયાબીન 850થી 892, તલકાળા 2700થી 3161, લસણ 1400થી 3250, ધાણા 1275થી 1575. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5286 રૂપિયા. જીરાની અંદર પણ સારી એવી જોવા મળી રહી છે, 5000ને પાર ભાવ બોલાઈ રહ્યા છે જીરાની અંદર. રાય 1120થી 1300 રૂપિયા, મેથી 950થી 1350, વટાણા 1150થી 1700 રૂપિયા, રાયડો 850થી 985. ડુંગળીની વાત કરીએ તો 90 રૂપિયાથી 340 રૂપિયા, કલોંજી 3400થી 3929 રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1325થી ઊંચો ભાવ 1581 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1261, મગફળી જાડી 950થી 1246. તુવેરની વાત કરીએ તો 1901થી 2301 રૂપિયો, ચણા 1051થી 1216, ધાણા 1000થી 1551, ધાણી 1150થી 1601, ઘઉં 420થી 522, બાજરો 300થી 370, અડદ 1000થી 1171, રાયડો 900થી 981, મેથી 900થી 1100 રૂપિયા, સોયાબીન 800થી 890, મગ 1700થી 1850. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4201થી ઊંચો ભાવ 5171 રૂપિયા.
તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.